જામનગર શહેરમાં જનજીવન પૂર્વવત કરવા મહાનગરપાલિકા દ્વારા અનેક મોરચે કાર્યવાહી. શહેરી વિસ્તારમાં 290થી વધુ નાગરિકોનું રેસ્ક્યુ તથા 1550 નાગરિકોનું સુરક્ષિત આશ્રય સ્થાનોમાં સ્થળાંતર કરાયું. અસરગ્રસ્ત વિસ્તારમાં લોકોને મુશ્કેલી ન પડે તે હેતુથી 1.40 લાખ જેટલા ફૂડ પેકેટ તૈયાર કરી વિતરણ કરાયા. જરૂરી સંસાધનો કામે લગાડી નીચાણવાળા વિસ્તારોમાં કાદવ કીચડ દૂર કરવા સહિતની સફાઈ કામગીરી પ્રગતિમાં. સમગ્ર હાલાર પંથકમાં અતિવૃષ્ટિને કારણે જનજીવનને અસર પહોંચી છે. જામનગર શહેરમાં પણ છેલ્લા 5 દિવસમાં 1159 એમએમ જેટલો વરસાદ વરસતા શહેરના અનેક વિસ્તારો અસરગ્રસ્ત થયા છે. ત્યારે શહેરીજનોને ઓછામાં ઓછી હાલાકી પડે તેમજ જનજીવન પૂર્વવત થાય તે માટે મ્યુનિસિપલ કમિશનર શ્રી ડીએન મોદીના માર્ગદર્શન હેઠળ જામનગર મહાનગરપાલિકા દ્વારા અનેક મોરચે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આ અંગેની વધુ વિગતો આપતા નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી ઝાલાએ જણાવ્યું હતું કે શહેરના અસરગ્રસ્ત વિસ્તારમાંથી બે સગર્ભા મહિલા સહિત 290થી વધુ નાગરિકોનું રેસ્ક્યુ કરી તેઓને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. શહેરના પૂરગ્રસ્ત વિસ્તારોમાંથી 1550 નાગરિકોનું સ્થળાંતર કરી તેઓને સુરક્ષિત આશ્રય સ્થાન પૂરું પાડવામાં આવેલ છે. સ્થળાંતરિત કરાયેલ તથા અસરગ્રસ્ત વિસ્તારના લોકોને મુશ્કેલી ન પડે તે હેતુથી 1.40 લાખ જેટલા ફૂડ પેકેટ તૈયાર કરી વિતરણ કરવામાં આવેલ છે. હાલ વરસાદ બંધ થવાને કારણે શહેરમાંથી વરસાદી પાણી ઓસરતા 15 જેટલા જેસીબી અને 5 ટ્રેક્ટરની મદદથી નીચાણવાળા વિસ્તારમાં કાદવ કીચડ દૂર કરવા સહિતની સફાઈ કામગીરી તેમજ પડી ગયેલ વૃક્ષો દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. પીવાના પાણીની લાઈનો વ્યવસ્થિત રહી લોકોને જરૂરિયાત મુજબનું પાણી મળી રહે તે માટેની વ્યવસ્થાઓ ગોઠવાઈ રહી છે. સાથે સાથે સફાઈ કામગીરીમાં પણ વિવિધ વિસ્તારોમાં શરૂ કરી દેવાઈ છે. ઉપરોક્ત તમામ કામગીરી તાકીદે પૂર્ણ કરવાની સાથે સાથે આરોગ્ય વિષયક કામગીરી પર પણ પૂરતું ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે.